તો કેમ છો મારું ગુજરાત? મજામાં છો ને? મજામાં જ રહેજો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો.
I'm the leader of the pack.
આજે આપણે વાત કરવાના છે કે આપણે ક્યારેક આપણું કલેક્શન કેવું છે, સારું છે કે સારું, તમને દેખાડવાનો છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા.
I'm the leader of the pack.
કાંઈ આપણે ભાઈ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો, આપણા દોસ્તારોને, ભાઈબંધને બધાને મોકલી દેજો. ગાઈસ, પછી આપણે ફેમિલીનો હિસ્સા બનવાની છે, પછી આપણી ચેનલને નામાં નાનામાંથી મોટી બનાવવાની છે. તમે બધા ફોલો કરશો, લાઈક કરશો તો વધશો આવી. કોઈ વાત નહીં, આપણે આપણે જાય છે હવે કલેક્શન. देखो ये सब कैसे है। अरे वाह भाई वाह। भाई ऐसे हो गए तुम्हारे पास तो कमेंट कर देना भाई। ऐसी है हमारी कलेक्शन। દેખો હીરોઈક થાય ને લાલ પક્ષી ને આપણે તો લાલ પક્ષી કે ગુજરાતીમાં બધા, તમે શું કહેતા એ કમેન્ટ કરી નાખજો. આવું છે આપણું કલેક્શન, સારું છે કે નબળું જોયા કરજો. વીડિયો સ્કીપ નહીં કરતા મોટા ભાઈ. આવું છે મારું કલેક્શન ગાઈસ, તમારું તો બધા સારું એ છે કલેક્શન. अरे भाई ये मेरी फेवरेट है, इसके सब की है, मैंने फिर डायमंड की निकाली थी वो वाले। ओ भाई ये सब तो ये पांच के लगते हैं मेरे को। सभी पाक है ये ये अच्छा सब। પેન્ટ ના પેન્ટમાં આપણી પાસે આવા બધા પેન્ટો છે બધા.
આવા છે પેન્ટુના બધા, કોક જીન્સના, કોક સીવડાવેલા, એવા બધા કપડા છે આપણી પાસે. આવું છે આપણું કલેક્શન ગાઈસ. આપણે છોકરીની વારી આવે છે, છોકરી તો રાખવાનું ભૂલી ગયા. કેમ કે છોકરી કે હું બાકી રહી જાય એવું તો કોઈ દિવસ બનીશ નહીં ને જયેશભાઈ. હું કેમ લામ બેન કરી ખમો કેમ. બીજી આપણા મેદાન. મારી પાસે છોકરીના કપડાની તાણ નથી. છોકરીઓના કપડાની તાણ નથી. આમ જોઈ લે ગાઈસ. છોકરીઓની પેન્ટની તાણ નથી. ઘણા બધા છે પેન્ટ. હું તો એટલા છે ને કપડ એ એટલી છે. તો કાંઈ નહીં ગાઈસ, આપણે વીડિયો પસંદ આવી તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને આપણે પાછા આગલા વીડિયો મિલતે. જય હિન્દ દોસ્તો, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય, લવ you two.